ડીસાના ચાર તબીબોએ એક સાથે મળીને નવીન હોસ્પિટલ શરૂ કરી છે. આ હોસ્પિટલનો ઉદ્દેશ્ય બાળકોને સરકારની આયુષ્યમાન કાર્ડ યોજના અંતર્ગત ત્રણ પ્રકારની અદ્યતન સારવાર નિઃશુલ્ક મળી રહે. અત્યાર સુધી ડીસામાં નાના બાળકોને સરકારી યોજના અંતર્ગત સારવાર અપાવવા માટે અનેક મુશ્કેલીઓ નડી રહી હતી. તે મુશ્કેલીઓનું હવેથી નિવારણ આવશે. Research Institute of Child Health એટલે કે રીચ હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, બનાસકાંઠા જિલ્લાના સાંસદ પરબતભાઈ પટેલ, ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, બનાસકાંઠા જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ મગનલાલ માળી, પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈ, શશિકાંત પંડ્યા, દિનેશભાઈ અનાવાડિયા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિશેષ હાજરી આપવા આવેલા ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણના મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને બનાસકાંઠા જિલ્લાના સાંસદ પરબતભાઈ પટેલે આ હોસ્પિટલ ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લા માટે આશીર્વાદ સમાન પુરવાર થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
Reach Research Institute of Child Health માટેની ડીસા ખાતેની ખૂબ અદ્યતન 8 જેટલા સ્પેશિયાલિસ્ટ પીડિયાટ્રિક ડૉક્ટરો કે જેઓ જુદા જુદા વિષયમાં નિપુણતા અને રસ ધરાવતા, એક સાથે એક જ જગ્યાએ કન્સલ્ટિંગથી માંડી અને સારવાર સુધીની વ્યવસ્થા, ન્યૂબોર્ન બેબીથી માંડી અને બાળકો સુધીની, જે બાળકોને સારવારની જરૂર હોય એવા તમામ બાળકોની સારવાર એક જ જગ્યાએ મળી રહે એ માટેની કદાચ હોસ્પિટલ, અત્યાર સુધી મેં ઘણી બધી હોસ્પિટલો જોઈ છે.
મિત્રો, આજે ડીસા ખાતે રીચ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ઓફ બાળકો માટેની જે હોસ્પિટલનું શરૂઆત કરી, લોકાર્પણ થયું, જેમ અમારા આદરણીય આરોગ્યમંત્રી શ્રી ઋષિભાઈએ વાત કરી કે જે કદાચ આખા ગુજરાતમાં પહેલી વખત એવું બન્યું હોય કે બધા પીડિયાટ્રિક સ્પેશિયાલિસ્ટો ભેગા થઈને અદ્યતન સગવડતાવાળી તમામ પ્રકારની સુવિધા એક જ જગ્યાએ મળે એવા સુવિચારો સાથે ત્યારે આખી ટીમે ભેગા થઈને આ કામ કર્યું છે.